વધુમાં નિય માનવ કલ્યાણ સંઘના ડોક્ટર સ્લીમ વોરાએ જણાવ્યું કે નિયમ માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સંયુક્ત ઉપક્રમે દાતાઓની મદદથી અહીંયા સરકારી પ્રેસ પાસે ખાદી ગ્રામ ઉદ્યોગ ચામુંડામાં સમાજ દ્વારા લંચ અને કઠોળની કીટની વ્યવસ્થા કરવામાં આવી છે શ્રાવણ મહિના નિમિત્તે સમાજ જે અમને ઉપયોગી મદદ કરે છે એટલે સમાજનો આભાર માનીએ છીએ અને ખાસ કરીને આ પ્રેસ મિત્રોનો આભાર માનીએ છીએ દરેક કાર્યમાં અમારા સહયોગી બને છે અને સમાજ સુધી અમારી વાત પહોંચાડે છે એટલે આ કાર્ય સફળ બને છે આભાર કેટલા લોકોને કીડા લગભગ સાહીઠ લોકોને અને સહાયકો સાથે નેવું વ્યક્તિ ભણાવવાના છે ડૉક્ટર સરો મારા